Maulana Mufti સલમાન અઝહરીને લઈ અને મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. મોટો ખુલાસો મૌલાના મુફ્તી સલમાન અઝહરીને લઈને સામે આવી રહ્યો છે. જુનાગઢમાં સભા યોજવા મૌલાનાએ ફી પેટે 40,000 રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. તો જે સભાની અંદર મૌલાનાએ ભાષણ કર્યું હતું તેના માટે 40,000 ફી આપવામાં આવી હતી. કાર્યક્રમના આયોજકોએ મૌલાનાને 40,000 ફી આપી હતી. એલસીબીની તપાસમાં આ ખુલાસો થયો છે. તો જે રીતે 31મી જાન્યુઆરીએ નરસિંહ શાળા ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો, આયોજકોએ મૌલાનાને 40,000 રૂપિયા ફી પણ આપી હતી. ભડકાઉ ભાષણ કરવા માટે અને એકતાને ડહોળવા માટે જે ભાષણ કરવામાં આવ્યું તેના માટે 40,000 રૂપિયા ફી આપવામાં આવી હતી. 2 ફેબ્રુઆરીએ મૌલાના વિરુદ્ધ અહીં ગુનો દાખલ કરવામાં આવ્યો. જુનાગઢની અંદર જે સભા યોજાઈ હતી, સભાની અંદર જે ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું તેના માટે 40,000 રૂપિયા ફી લીધી હતી.